ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શ્રી ગણેશાય નમઃ. ઉમામહેશ્વરાભ્યામ નમઃ. બોલીએ ઉમાપતિ મહાદેવ હર. સૌરાષ્ટ્રદેશે વિશતે રમ્યે જ્યોતિર્મયં ચંદ્રકલાવતંસમ ભક્તિપ્રદાનાય કૃપાવતીર્ણ તમ સોમનાથમ શરણં પ્રપદ્યે. અવંતિકાયા વિહિતાવતારમ મુક્તે પ્રદાનાય ચ સજ્જનાનામ અકાલ મૃત્યુ પરિરક્ષણાર્થમ વંદે મહાકાલ મહાસુરેશમ, વંદે મહાકાલ મહાસુરેશમ. હર હર મહાદેવ. ભગવાન દેવાદેવ મહાદેવજીના ચરણોમાં કોટી કોટી નમન. આપ સર્વે શિવ ભક્તોના હૃદય કમળમાં વિદ્યમાન બિરાજમાન ભગવાન ભોળા મહાદેવના ચરણોમાં વંદન. આવો ભગવાન શિવ કથામાં મંગલ પ્રવેશ કરીએ. ભગવાનની કથા સંસારના તમામ સુખોને આપનારી છે, મોક્ષને આપનારી છે. આપણે કથામાં શ્રવણ કર્યું, ભગવાનની કથાથી શું મળે, ભગવાનની કથા શા માટે, ભગવાનનું નામ સંસારના આ ભવ સમુદ્રમાંથી જીવાત્માને તારે.
તો બોલે બાબાજી, આપ જબ કથા કહો છો તો અમને ભગવાનની કથાનો, શિવ મહાપુરાણનો થોડો પરિચય પણ આપો. કારણ કે જીવનમાં પરિચય વિના પ્રેમ ન થાય, અને પ્રેમ માટે સબસે પહેલા તો પરિચય. ભગવાનની મહત્વતા, ભગવાનનું મહાત્મ્ય શ્રવણ કર્યું, ભગવાન શું છે, ભગવાન શું કરી શકે, શા માટે ભગવાન શિવ. હવે ભગવાનના મહાપુરાણનો પરિચય. સૂતજી કહે છે કે ભગવાન શિવજીનું મહાપુરાણ સમસ્ત પાપોનો નાશ કરનાર, લોક પરલોક અને ત્યાંથી પણ આગળ જે અત્યારે ઇહલોકે કલયુગ, હા, અને કલયુગની અંદર કલ્મ રાશિનો નાશ કરે છે. ભગવાન શિવજીનું આ ઉત્તમ યશ ધર્મ, અર્થ, કામ, મોક્ષને પ્રદાન કરે છે. ભગવાન વેદકલ્પ પુરાણનું ભગવાન શિવજીએ જે કર્યું તેનો પરિચયમાં સૂતજી કહે છે કે શિવપુરાણમાં એક વિદવેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, વિનાયક સંહિતા, ઉમા સંહિતા, માતૃ સંહિતા, એકાદશ રુદ્ર સંહિતા, ભગવાન શિવજી કૈલાસ સંહિતા, સતરુદ્રી સંહિતા, કોટી રુદ્ર સંહિતા અને ધર્મ સંહિતા. એમ આ પુરાણના બાર બાર ભેદ, બાર ખંડ, અને આ પુરાણ આ સંસારમાં પુણ્યમય. દરેક સંહિતાઓની અંદર અનંત એના મંત્ર. તો સૂતજી કહે છે કે વિધવેશ્વર સંહિતા, તો વિધવેશ્વર સંહિતાની અંદર દસ હજાર મંત્ર, રુદ્ર સંહિતા, વિનાયક સંહિતા, ઉમા સંહિતા, માતૃ સંહિતા, આ દરેક સંહિતાઓની અંદર આઠ આઠ હજાર શ્લોક, આઠ આઠ હજાર મંત્ર.
હે ભગવાનના શિવ ભક્તો, એકાદશ રુદ્ર સંહિતામાં તેર હજાર, કૈલાસ સંહિતામાં છ હજાર, શતરુદ્ર સંહિતામાં ત્રણ હજાર, કોટી રુદ્ર સંહિતામાં નવ હજાર, સહસ્ત્ર કોટી સંહિતામાં અગિયાર હજાર, વાયવ્ય સંહિતાની અંદર ચાર હજાર અને ધર્મ સંહિતામાં બાર હજાર શ્લોક. કહેવાનો અર્થ કે મૂળ શિવપુરાણ જે છે એ શિવપુરાણ એ શ્લોકની સંખ્યા એક લાખ શ્લોક, એક લાખ મંત્ર. બાબાજી, આ કલયુગની અંદર અને કલયુગનો જીવ કેવલ ભગવાનનું એક સ્મરણ, ભગવાનનું એક નામ લેતા પણ એની પાસે સમય નથી. હા, અને સમય સમય બલવાન નહીં માનવ બલવાન, બાકે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. હા, માણસનો સમય બળવાન હોય છે. ભગવાન માટે સમય તો કાઢવો પડશે, પણ જીવાત્માની એક કરુણતા એવી છે, જેને દયા કહો કે કરુણતા કહો, કે એને જ્યારે જરૂર પડે ને ત્યારે જે ભગવાનને યાદ કરે. હા, દુઃખ પડે ત્યારે એને ભગવાન શિવજી સાંભળે. એટલે કહેવત છે ને કે સુખમાં સાંભળે સોની અને દુઃખમાં સાંભળે મારો રામ. હા, સુખ પડે ને એટલે એને મનમાં એમ થાય કે આમ કરી લઉં, આમ કરી લઉં, આ લઈ લઉં, આ ખરીદી લઉં, આટલી સંપત્તિ બનાવી લઉં, આટલું બેંક બેલેન્સ બનાવી લઉં. પણ એ જીવાત્માને જો દુઃખ પડે તો એ દુઃખમાં એને હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા મહાદેવ, હે મહાદેવ, હા, એ એ ભગવાનને યાદ કરે. કેટલું દુઃખમાં ભગવાન, દુઃખમાં શિવ, પણ સુખમાં યાદ ન કરે.
દુઃખ મેં સુમિરન સબ કરે और दुख में करे न कोई, और સુખ में સુમિરન જો કરે તો દુઃખ કાહે કો હોય. હા, સુખ મેં સુમિરન કરવું છે. ભગવાને સુંદર સુખ આપ્યું છે ને, તો મારા વાલા, મારા મહાદેવને યાદ કરો. હા, એક લાખ મંત્રોનું આ શિવ મહાપુરાણ, અને એ વ્યાસજીએ એક લાખ મંત્રમાંથી એનું સંક્ષિપ્તની અંદર ચોવીસ હજાર મંત્રનું શિવપુરાણ બનાવ્યું. ચોવીસ હજાર શ્લોકમાં સંક્ષેપ કર્યું. ભગવાન શિવપુરાણનું ચોવીસ હજાર શ્લોક, એની સંહિતાઓ, એમાં સબસે પહેલે વિદવેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્રીય સમજવી, ચોથી કોટી રુદ્રીય સમજવી. ભગવાન કૈલાસ સંહિતા, સાતમી વાયવ્ય સંહિતા, અને આ સાતે સંહિતા આ કલિકાલની અંદર ધર્મનું પ્રતિપાદન કરી આ સંસારને ભયમુક્ત બનાવે છે. ભગવાન શિવ જીવાત્માને અભયમ, અભય બનાવે છે. અભય, ભગવાન શિવજીની ભક્તિ, અભયમ કુરુ. ભગવાન શિવજીને ભક્તિ ખૂબ પ્રિય છે. હા, બાબાજી કહે છે કે સર્વે પુરાણોમાં શ્રેષ્ઠ શિવ મહાપુરાણ છે, અને આ મહાપુરાણ શિવને પ્રિય થઈ જે ભક્ત ભગવાન મહાદેવની આગળ, ભગવાન શિવજીની સામે આ શિવ મહાપુરાણનું ગાન કરે તો ઉત્તમ શિવ પદને પામે છે. હા, ભગવાન શિવપદ. ત્યારે વ્યાસજી કહે છે કે ભગવાન શિવજીને શિવકથાનો એનો પરિચય તો પ્રાપ્ત કર્યો, પણ હવે શિવકથાનો સાર શું આ સંસારમાં?
બોલે ભગવાન શિવ કથા એ જીવનમાં ત્રણ વસ્તુ, એક તો સાધ્ય, બીજું સાધન અને ત્રીજા નંબરે છે વિચાર. માણસને ત્રણ પ્રકારથી એવું કહેવાય ને કે કાયિક, વાચિક ઓર માનસિક. ભગવાનની ભક્તિ શ્રવણમ, કીર્તનમ ઓર મનનમ. કાયિક, વાચિક, માનસિક, સંસારમાં ત્રણ પ્રકારના. જેનું મન વાણીથી પવિત્ર બને, જેનું મન ભગવાનનું સ્મરણથી પવિત્ર બને, જેનું મન ભગવાનના કીર્તનથી, ભગવાનને કીર્તન પણ ખૂબ પ્રિય છે. સાધ્ય, સાધન ઓર વિચાર. ભગવાન આ સંસારના સમસ્ત દુઃખોને મુક્ત કરનાર. કારણ કે શિવ કથામાં આ કાન કથાને શ્રવણ કરે છે, આંખ ભગવાનનું દર્શન કરે છે, કાનથી ભગવાનનું નામ, ગુણ, લીલાનું શ્રવણ, આંખ ભગવાન શિવજીના દર્શનથી પવિત્ર બને છે અને મન ભગવાનની જે વાણી, ભગવાન શિવની જે વાચાઓ છે, જે કથા છે, એ કથાને શ્રવણ કરી એનું મન પવિત્ર બને છે. પણ જીવનની અંદર આ મન અને આત્મા, આત્માને ભગવાન શિવ, કારણ કે જ્યાં સુધી ભગવાનની કથા આત્મ સુધી, યાની કે સાધ્ય, હા, હૃદયને સ્પર્શ ન કરે ત્યાં સુધી બધું નકામું છે. હા, ભગવાન શિવજીનું નામ જે બી ભાવથી કરો, ભગવાનના હૃદયથી, શુદ્ધ હૃદયથી, ભક્તિયુત ચિત્ત પરાયણ. સંસારમાં જે કાંઈ પણ છે ભગવાનનું છે. હા, કારણ કે જબ તું આયા જગત મેં તો જગ હસે તુમ રોય, એસી કરને કર ચલો કે તુમ હસો ઓર જગ રોય. એક દિવસ આપણે બધા સંસારમાં જાણીએ છીએ કે બધું છોડીને જવાનું છે. અને જીવનની કરુણા તો તમે જુઓ, જ્યારે જીવાત્માનો જન્મ જે સમયે થયો એ જન્મ સમયે એ જીવાત્માની જે વજન હોય, એ બાળકનું જે વજન હોય, અને જ્યારે એનું મૃત્યુ થાય, આખું જીવન જીવે અને મૃત્યુ થાય ત્યારે એને છેલ્લે જ્યારે સ્મશાનમાં એની ચિતા અને એની ભસ્મ અને એ ભસ્મને ભેગી કરો, સમજો જન્મના સમયે બે કિલો વજન હોય ત્યારે મૃત્યુના સમયે એની ભસ્મને પણ ભેગી કરો તો એનું વજન બે કિલો જ હોય. આનાથી વધારે કોઈ કાંઈ લઈને જવાના નથી. આપણે બધા જાણીએ છીએ, છતાં બી નહીં કેવલ લાવ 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 લાવ, ભેગું કરી લો, ભેગું કરી લો. વસ્તુનું ચિંતન કરો. ભગવાને જે આ ઉત્તમ શરીર આપ્યું છે, ભગવાન ભોલે બાબાએ, અને મનુષ્ય જન્મ, અને મનુષ્ય જન્મમાં પણ ઉત્તમ મનુષ્યનો ભગવાનનું નામ મળે ને એ મહાન છે સાહેબ. મનુષ્ય જન્મ પ્રાપ્ત કર્યા પછી ભગવાનની ભક્તિ મળવી એ બહુ ઉત્તમ છે. કે સંતો કહે છે ને, આય તને આય મળ્યો મનુષ્ય અવતાર, આય માંડ કરીને જી તે ભજ્યા નહીં ભગવાન એત કરીને જી. તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને. આનો અર્થ એમ થાય કે કંઈક જન્મના જ્યારે પુણ્ય ભેગા થાય, ભગવાન મારા મહાદેવની કૃપા થાય, મારા શિવની કૃપા થાય, ત્યારે આને મનુષ્યનો જન્મ મળે. એ તો લખ ચોરાસી યોની છે. હા, કંઈક જીવાતમાં કંઈક યોનીમાં ફરતો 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 જ્યારે એના જન્મ ચક્કરના મૃત્યુ પૂર્ણ થાય અને ત્યારે ફરી પાછો એ આ સંસારને પામે. હા, એટલા માટે કહ્યું કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને જી, એ જી ત્યાં ભજ્યા નહીં ભગવાન હેત કરીને જી. ભજી લે મારા મહાદેવને, હજુ સમય છે, હજી બાજી તારા હાથમાં છે, ભજી લે. હા, ભજ્યા નહીં ભગવાન હેત કરીને જી. અને નહીં ભજો તો ક્યાં હોગા? આય પછી ખાશો જમના માર પેટ ભરીને જી. આય પછી ખાશો જમના માર પેટ ભરીને જી. અને એટલા માટે કીધું આયથી રામ નામ સંભાર. ઓ સંસાર છે આ ભવસાગરની આ ભૂલવણીમાં આ મૂરખ મૂઢ ગમાર. એને એમ થાય કે ઓહો, હું તો આવ્યો છું આ સંસારમાં સાહેબ, હા, ભેગું કરી લો, ભેગું કરી લો, કમાઈ લો, આમ કરી લો, તેમ કરી લો. હા, ઘરમાં બધું જ છે પણ શરીરમાં જાત જાતના રોગ હોય. હા, ઘરમાં શુદ્ધ ઘી છે પણ એ ઘી ખાવાની જો ડોક્ટર સલાહ આપે કે ભાઈ ઘી ખાવાનું નહીં, તો ક્યાંક આય પછી ખાસો જમના માર. કાંઈક ધર્મ કરો, કર્મ કરો, મારા ભોલા મારા મહાદેવને ભજી લો સાહેબ. ઘણા તો એમ કહે કે નહીં, હા બંદા કરે થાય. આહા, આવું પણ કેવા વાળા સંસારમાં છે. પણ બંદાને ખબર નથી સાહેબ, મારો મહાદેવ જ્યારે, હા હજુ તો કરુણા છે, કર્પૂર ગૌરમ કરુણાવતારમ, પણ જ્યારે જ્યારે ત્રીજું લોચન ખોલે ને, હા, આ ભવસાગરની આ ભૂલવણીમાં આ મૂરખ મૂઢ ગમાર. આ ભવસાગર છે, આ સંસાર છે, ભગવાને જે પણ જન્મ આપ્યો છે અને એમાં ઉત્તમ મનુષ્યનો જન્મ. આ ભવસાગરની આ ભૂલવણીમાં આ મૂરખ મૂઢ ગમાર.
આ કંઈક આવ્યા ને એ કંઈક જવાના, એ તું પણ કંઈક આવ્યા કંઈક જવાના, આ જ જીવનમાં છે. બસ એક બાર બડે ભાવ સે ભગવાન શિવજીને જપી લો, મહાદેવને જપી લો. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જય હો. ઓ શિવ રામેશ્વરાય, શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓ શિવ રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવ રામેશ્વરાય, હર હર ભોલે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
શિવાય, ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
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 નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. આજે શિવકથામાં ભગવાનની સંહિતા, એના મંત્ર, એના પદ અને એ મંત્રોથી વેદવ્યાસજી મહારાજે જે પુરાણ બનાવ્યું એનો પરિચય પ્રાપ્ત કર્યો. સંસારની ત્રણ કામના, એ ત્રણે ત્રણ કામનાઓ અને આ પુરાણ ભગવાનની કથા શું આપી શકે એ પણ આપણે શ્રવણ કર્યું. આવતીકાલે શ્રવણ કરીશું ભગવાનના શિવલિંગની મહત્વતા, ભગવાન શિવલિંગ એનું વર્ણન અને શિવલિંગ એની પૂજાનું મહત્વ. હર હર મહાદેવ.